ગવર્મેન્ટ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સરપંચ અને ઉપસરપંચની ફરજો વિશે વાત કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. તે પહેલા જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી કોઈ નવો વિડીયો આવે તો તેની નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવી જશે. તો ચાલો શરૂ કરીએ. સરપંચ અને ઉપસરપંચની ફરજો વિશે માહિતી આપું છું. સરપંચ. સરપંચ એટલે ગામનો મોટો માણસ, ગામનો ધણી. એને ગામ લોકો વોટ આપીને ચૂંટે. સરપંચનું કામ શું? તો સાંભળો. રૂપિયા પૈસાનું કામ. ગામમાં કેટલા રૂપિયા આવ્યા, ક્યાં ખર્ચવા, એ બધું સરપંચ જોવે. ગામનું બજેટ બનાવે અને તાલુકા પંચાયતને મોકલે. પૈસા ઉપાડવા હોય કે જમા કરવા હોય તો સરપંચની સહી જોઈએ. ગામના પૈસા ક્યાં હારા કામમાં વપરાય એનો હિસાબ રાખે. સરકારની કોઈ યોજના આવી હોય તો એ ગામમાં ચાલુ કરાવે અને એનો હિસાબ કિતાબ રાખે. જો ગામ પંચાયતે કોઈ લોન લીધી હોય તો એ ટાઈમે ટાઈમે ભરાઈ જાય એ જોવાનું કામ સરપંચનું. વહીવટનું કામ. પંચાયતની સભા હોય તો એમાં સરપંચ મોખરે બેસે અને બધા કામકાજની વાતચીત કરે. મહિને એકવાર તો સભા બોલાવવી જ પડે. પંચાયતના બીજા સભ્યો, જે કામ કરવાવાળા માણસો હોય એ બધા સરખી રીતે કામ કરે એ જોવાની જવાબદારી સરપંચની. ગામની જે કંઈ મિલકત હોય, જેમ કે પાણીની ટાંકી કે પંચાયત ઘર, એની દેખરેખ રાખે. ગામસભા બરાબર ટાઈમે ભરાય અને એમાં બધા લોકોની વાત સાંભળવામાં આવે એ જોવાનું કામ સરપંચનું. તલાટી પાસે બધા કાગળિયા બરાબર તૈયાર કરાવે. જો કોઈ નાનો ખર્ચો કરવાનો હોય તો બીજા કોઈને પૂછ્યા વગર પાંચસો રૂપિયા સુધીનો ખર્ચો કરી શકે. પંચાયતના મંત્રીને રજા આપવી હોય તો એ સરપંચ આપે. કોઈ સભ્ય રાજીનામું આપે તો એ મંજૂર કરવું કે નહીં એ સરપંચ નક્કી કરે. પંચાયતના કોઈ પણ ચેક ઉપર સરપંચની સહી હોય તો જ પૈસા મળે. આયોજનનું કામ. ગામનું આખું વર્ષનું પ્લાનિંગ કરે, કયું કામ ક્યારે કરવું એ નક્કી કરે. બધા સભ્યોને અને જે સમિતિઓ બનાવી હોય એમને કામ સોંપે. સરકારની જુદી જુદી યોજનાઓનો લાભ પોતાના ગામને મળે એવું આયોજન કરે. ઉપસરપંચ. ઉપસરપંચ એટલે સરપંચ પછીનો મોટો માણસ. જો સરપંચ કોઈ કામમાં બહાર ગયા હોય કે હાજર ના હોય તો એમની જગ્યાએ ઉપસરપંચ બધું કામકાજ સંભાળે. એ સરપંચને કામમાં મદદ કરે અને પંચાયતના બીજા સભ્યો સાથે મળીને ગામના વિકાસ માટે કામ કરે. જ્યારે સરપંચ ના હોય ત્યારે પંચાયતની સભામાં એ પ્રમુખ તરીકે બેસે અને બધું કામકાજ ચલાવે. ટૂંકમાં કહીએ તો સરપંચ ગામનો મુખ્ય આગેવાન છે અને ઉપસરપંચ એમને મદદ કરે છે અને એમની ગેરહાજરીમાં એમનું કામ સંભાળે છે. બંને મળીને ગામના ભલા માટે કામ કરે છે. હવે તમને સમજાયું? કંઈ બીજું જાણવું હોય તો પૂછી શકો છો. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે. જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો, જેથી તમને નવા વિડીયોની જાણ થતી રહે.
ગવર્નમેન્ટ જ્ઞાન यूट्यूब चैनल ने सब्सक्राइब जरूर करें और बाजू में दिया बेल आइकॉन को ऑल प्रेस करना ना भूलें।